તો સો ટકા એમના પટ્ટા ઉતરી જ જવા જોઈએ. તમને લોકોને શરમ નથી આવતી કે એક વ્યક્તિ જે ગેરકાનૂની ધંધાને ઉજાગર કરી રહ્યો છે, તમારા દરવાજે આવીને તમારી ફરિયાદ કરી રહ્યો છે, તમે એની ફરિયાદ સાંભળવા માટે તૈયાર નથી, અને જ્યારે એ વ્યક્તિ એમ કહી રહ્યો છે કે આવા ભ્રષ્ટ અધિકારીઓ ના પટ્ટા ઉતરી જવા જોઈએ. સેંકડો ઈમાનદાર પોલીસ કર્મચારીઓ પોતાનું નિષ્ઠાપૂર્વક કામ કરી રહ્યા છે, દિવસ રાત પોતાનું એક કરી રહ્યા છે, પોતાના જીવની આહુતિ આપી રહ્યા છે. એમના માટે પણ આ પોલીસ તંત્ર ક્યારે લડ્યું નથી. પોલીસ સ્ટેશનની અંદર જઈને એમની પર હુમલાઓ થાય ત્યારે પણ પોલીસ એમના માટે કશો કરતો નથી. હા, જો કોઈ દલિત સામાન્ય ગુનેગાર પકડાય, સામાન્ય એવો ગુનો કર્યો હોય તો એને પકડીને પોલીસ સ્ટેશનમાં બેસાડી દેવામાં આવે. કોઈ મુસ્લિમ દ્વારા સામાન્ય પણ ગુનો કરવામાં આવ્યો હોય તો તરત એને જેહાદી સાબિત કરી દેવામાં આવશે. કોઈ વિદ્યાર્થીઓ પોતાનું આંદોલન કરવા માટે ગાંધીનગર આવતા હશે તો એને ઉપાડીને તમે પોલીસની જીપમાં બેસાડીને તમે ડિટેન કરશો અને આ બધાને તમે ટુકડે ટુકડે ગેંગ કહેશો. કોઈ બુદ્ધિજીવી, કોઈ પત્રકારો તમારી સામે અવાજ ઉઠાવશે તો તમે એને ટુકડે ટુકડે ગેંગ કહેશો અથવા તમે એને ખાન માર્કેટ ગેંગ કહીને તમે એને બદનામ કરવાનો પ્રયત્ન કરશો. તો ચોક્કસથી આવા ભ્રષ્ટ અધિકારીઓ સામે કાર્યવાહી થવી જ જોઈએ અને જે લોકો આવામાં આવી પ્રવૃત્તિમાં લિપ્ત છે એની સામે અચૂક કાર્યવાહી કરીને એના પટ્ટા સો ટકા ઉતરાવી લેવા જોઈએ.